D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના છાણી નીલમ પાર્ટી પ્લોટ પાસે કચરો નાખવા ગયેલા એક યુવાન ઉપર માથાભારે શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ સાથે યુવાનના ઘરમાં માથાભારે શખ્સો દ્વારા તોડફોડ કરીને આતંક પણ મચાવવામાં આવ્યો હતો. છાણી વિસ્તારમાં આવેલ નીલમ પાર્ટી પ્લોટ પાસે રોશન પાર્ક સોસાયટી આવેલી છે. આ રોશન પાર્ક સોસાયટીમાં યુવાન રહેતો હતો, જે ગત સાંજે કચરો નાખવા નીકળ્યો તે વખતે અજાણ્યા શખ્સોએ તેને બોલાવ્યો હતો, જે ગયો ન હતો, જેથી અજાણ્યા શખ્સોએ તેની પાસે દોડી આવ્યા હતા અને પથ્થર વડે તેના પર હુમલો કરીને તેને ઘાયલ કર્યો હતો. ત્યારબાદ યુવાન દોડતો દોડતો ઘરે પહોંચતા તેની પાછળ માથાભારે શખ્સો પણ દોડ્યા હતા અને ઘરમાં ઘૂસી આવ્યા હતા. ઘરમાં હાજર યુવાનના કાકા કાકી ઉપર પણ હુમલો કરીને ઘરમાં તોડફોડ કરી હતી અને આતંક મચાવ્યો હતો. જો કે આ બનાવને પગલે છાણી પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. જો કે હુમલો કરનાર હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. તો ઈજા પામેલ યુવાન અને તેની કાકા કાકીને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
હું છાણી રોમન પાર્ક કેનાલ પાસે રહું છું. સાંજના ટાઈમે હું કચરો નાખવા ગયો હતો. બે લોકો અજાણ્યા શખ્સ મને સામેથી બોલાવવા માટે આવ્યા. મને બોલાવે છે, કેમ છે, હાથ કરીને બોલાયા. મેં એમને બોલાયા નહીં. એમાં મને એ લોકોએ મારવા લીધો, દબાઈ કાઢ્યો. ત્યાંથી મને માર મારવામાં આવ્યો, માથામાં પથ્થર માર્યો. ત્યાંથી ઘરે ભાગીને આવ્યો. મારા ઘરે આવીને પણ એ લોકોએ અમને લોકોને માર્યા. ઘરમાં કાકાને પણ થોડી ઈજા થઈ, કાકીને પણ થોડી ઈજા થઈ. હું ના, એમાંથી કોઈને ઓળખ્યા નહીં, ખાલી એ લોકોને જોયેલા છે, ફેરી મારે છે ત્યાં સાયકલ પર.
હા, એટલે મારું નામ જોન છે અને આ મારો ભત્રીજો છે. મારો ભત્રીજો કચરો નાખવા ગયો હતો અને ત્યાં બે જણ જતા હશે તો એમણે મારા ભત્રીજાને બોલાયો. તો એણે મારા ભત્રીજાએ એવું કીધું, તમને ઓળખતો નહીં તો શું વાત કરું? તો પેલા લોકોને ગુસ્સો આવ્યો તો એમણે મારા ભત્રીજા પર હુમલો કરી દીધો. એને દબાઈને ત્યાં માર્યો અને એના માથામાં પથ્થર માર્યો તો લોહી લુહાણ થઈ ગયો. તો એ દોડીને ઘરે આવ્યો અને મને કીધું, કાકા કાકા જલ્દી દરવાજો ખોલો, મને માર્યો. તો હું, મારી વાઈફ હતા અને મારો ફ્રેન્ડ ઘરમાં હતા. ત્યારે અમે દરવાજો ખોલીને એને અંદર લીધો તો એ લોકો પાંચથી છ જણા મોટા મોટા પથ્થર લઈને દોડીને ઘરમાં આવ્યા. અમારા ઘરની કાચની બારીઓ તોડીને બારીમાંથી અંદર આવીને મને માર્યો, મારી વાઈફને મારી, એની સાથે શારીરિક છેડછાણી કરી, મારા ફ્રેન્ડને માર્યો અને અમારા કિચનમાં જઈને ચક્કા લીધા અમારું મર્ડર કરવા માટે. અને એ લોકો એ લોકો એટલા બધા ખુન્નસમાં હતા કે અમે પરાણે પરાણે એકબીજાને બચાવતા બચાવતા બચ્યા. અને એમણે અમારા ઘરમાં તોડફોડ કરી, બારીઓ તોડી નાખી, મારું ટીવી તોડી નાખ્યું છે અને એનો પણ મેં વીડિયો લીધો છે. અને એ લોકો અમારા વિસ્તારમાં હરતા ફરતા જ લોકો છે, બહારના આજુબાજુના ઝૂંપડા વિસ્તારમાં રહેતા લોકો છે. અમે એમને કોઈ કોઈ વખત જોયેલા છે, શકલ જોઈએ તો અમે ઓળખીએ, બાકી તો એમને એકદમથી ઓળખતા નથી. પણ અમારા વિસ્તારમાં એ લોકો ફરે છે અને આવા લોકો જો મર્ડર કરવા સુધી અમારા ઘરમાં અંદર સુધી ઘૂસી જાય તો આગળ આ લોકો શું ના કરે? તો આનાથી અમારી સુરક્ષા શું? આ એક સવાલ છે. અને અમે અમે ક્યાં જઈએ અમારું ઘર છોડીને? અને આવા લોકોને કોણ શિક્ષા કરશે? આવા લોકો માટે સરકાર, પોલીસ શું પગલાં લેશે?
મારું નામ જોન છે અને મારા ઘરમાં જે કંઈ તોડફોડ થઈ છે એનો પૂરેપૂરો ખર્ચો મને પાછો મળે અને આ લોકોને કડકમાં કડક સજા થાય અને એ દરેકને પકડવામાં આવે એવી મારી ઈચ્છા છે, મારી વિનંતી છે.
એટલે હું તો ઓળખતી નથી એમને, કારણ કે હું અમદાવાદ જોબ કરું છું, એટલે અઠવાડિયે દસ દિવસે આવતી હોઉં છું. પણ એટલે બહારના આજુબાજુવાળા લોકો મને કોન્ટેક્ટ નથી. પણ આ મારો ભત્રીજો એકદમ બૂમો પાડતો પાડતો આવ્યો કે મને વાગ્યું છે, વાગ્યું છે, કાકા કાકી આવો. તો અમે બહાર દરવાજો ખોલ્યો એટલામાં એ લોકો અંદર ઘૂસી ગયા અને બારીઓથી, અમારી કાચની બારી છે એને તોડફોડ કરી અને મોટા મોટા પથ્થરો પથ્થરોથી તોડી નાખી અને પછી ઘરમાં આવ્યા, અમને બધાને મારવા લીધા. અમારા ભાઈ હતા એમને બી એમને બી માર્યા. મારી સાથે થોડી જ અમે એ જ વિચારીએ કે આવો આવું ફરીથી ના થવું જોઈએ અને અમને
આવા લોકોને.
અને આવા લોકોથી અમને રક્ષણ મળવું જોઈએ, કારણ કે આ ફરીથી એ લોકોએ અમને મારવાની, એટલે મારી નાખવાની જ કોશિશ કરી. મોટા મોટા પથ્થરોથી મારા હસબન્ડને, આ ભાઈને અને મને ધોલ ચાપટ કરીને આમ મારવાના જ હતા એ લોકો. પછી ચપ્પા ચપ્પુ લઈ લીધું તો અમે અને બહુ મારે.